આજ તો હેલે ધુલાડી હે, મજા આવશે. અને ડુઆએ હેને મને કલર નો લઈ દીધો, ખાલી હેને એક પિચકારી લઈ દીધી. પિચકારી શું કરવી, કલર નો જોઈ. શું કરવું? આ કંકુન ડાબડી લાવી હવ, પેલા હેને મારું મોઢું બગાડ નાખું એટલે હેલે મજા આવે. હવે હેલે મોઢું બગાડ નાખું. હવે હેલે મોઢું બગડી ગયું અને ડુઆએ હેલે ભલે કલર નો લઈ દીધો, આ ધુલાડી હે તોય શું કરવું? અને ડુઆ હવારના 5 વાગ્યામાં હેલે જે દ્વારકા વહી ગયા હાલીને મથુરિયાને હારે. મારે જાવું તું પણ મારો હેલે હુકમ જ ન થયો. મને હેને ડુઆએ કલર ન લઈ દીધો ને એટલે હેને આ કંકુ વાપરવું હે અને આ મરચું વાપરવું હે અને ભેંસનો પોદરો વાપરવો હે. પણ હેને હારી પેટ વગાડીને ઓલી ભૂરી રહી ને એને તો હારી પેટની બગાડવી હે. મજા આવશે. હવે હેલે આ કાકા કલર પલાળવા મનું. કેવો કાટો લગડો થઈ ગયો. હવે હેને મરચું નાખી દઉં. ભલે હેલે ભૂરીની આંખો ભરતી હોય તો જ મજા આવશે. હવે હેલે મરચું નાખ દીધું હે અને મજા આવશે હો. જામો પડી જાય છે. હવે હેલે ભેંસનો પોદરો નાખવો હે. પછી હેલે હારી પટલી ભૂરી બગાડવાની. હવે હેલે ભેંસનો પોદરો લઈ આવું. આ હેલે પોદરો નાખવો હે. આ હા આમાં ફાડી નાખે એવી બાઈસ આવે હો. આમાં જ હેને હારી બાઈસ આવે હે. આ જ નાખવો હે. હવે હેને કેટલો લઈ જાવ પછી એનું ઓગાળી કાકા નાખું. ભલે હેને ભૂરી આખી ગંધાઈ જાતી હોય.
Oh my God!
કાકા હેલે નાખી દર પર ઓગાડવા જ મનુ. હવે હેને કાટું રગડું થયું હો. હવે હેલે સીધું બગાડવા જ વજાવું હે. ગમે એ નીકળે ગમે એને બગાડી જ નાખવા હે. હવે હેલે કાકા હાલી જ જાવ બગાડવા.
લ્યો બોલો, લ્યો હજી આ ઊંચી છે, હવે આ દૂધ લેવા નહીં જવાનું હોય. એલી ભાઈ ને એલી કહું છું ડોબા જેવી ઊભી થા.
એ પણ શું હે?
લે કે શું છે, દૂધ લેવા નથી જવાનું ને કે ઓલો દૂધ વાળો વિયો જશે.
તે તમે નહીં જ્યાં દૂધ લેવા?
ના ભાઈ, હું કાંઈ નથી ગયો, હું હજી ઊઠ્યો છું. ઊભી થા, ઊભી થા.
હારું, એ હા પણ લઈ આવું.
અને આમ જા, હવે પછી આવીને તારું તોબડું ધોજે.
હા એ હો બાપા.
આ ફટાફટ દૂધ લે. શું કરવું આ બાયડીનું, ટેમે તો ઉઠતી જ નથી. ક્યાં દી આયો તો હજી પડી ખાટલામાં. બોલો લ્યો.
ધુલાડી ભાઈ ધુલાડી, બુરા ના માનો ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી,
શું કરવું, ઘડીક નો હુવા દે આપણને, તરત જ આપણને ઉઠાડીને કાઢી મૂકે. ઈ પોતે નો લેવા જાય દૂધ. શું કરવું?
ધુલાડી ભાઈ ધુલાડી, બુરા ના માનો ધુલાડી. આ લે આ ભૂરી આવે હે, કામ થઈ ગયું. અહીંયા એને હંતાઈ જાવ. અહીંયા આવે ને એટલે આખી એને બગાડી જ નાખવી હે. ભૂરી હેલે હાલી જ આવે હે. આ આવે સીધી બગાડી જ નાખવી હે. ધુલાડી ભાઈ ધુલાડી.
કડવીમાં આંખું ભરે ઓય કડવીમાં યાર
ધુલાડી.
મારી રે કડવીમાં આંખું ભરે ઓય બાપા. અને આમ જોવો ગંધાઈ એટલી આવે.
એ આખી બરશે અને બારશે આવશે. ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી.
માર બેરું આવું.
એ કિયા તાર બેરું જા, આજ તો ધુલાડી હે. એ ધુલાડી ભાઈ ધુલાડી, કેવી મજા આવી. પૂરી લે આખું ભરવા મળી. હવે હેલે આમ હાલી જાવ. ધુલાડી ભાઈ ધુલાડી.
એ બેરું
લે એલી એ, આ હવાર હવારમાં કોને તારું સ્વાગત કરી નાખ્યું?
એ કડવી માએ મને પકડી નાખી અને આમ તો બાસ કેવી આવે.
પણ આટલી બધી ગઈન સીની આવે હે?
કડવી માએ પોદરા વાળું પાણી વગાડ્યું તું અને આખું ભરે એ.
હે ભાઈ, એમ ના કડવી ડોશીને કહી દેવાય ને, કઈ કલર થી રમવાનું હોય ધુલાડી, કઈ પોદરે થોડુંક રમવાનું હોય.
પણ મને કઈ બોલવાય ન દીધી અને તરત જ બગાડી નાખી. આમ તો લુગાઈ પલાળી દીધા.
પણ પાછી એવી આવે પોદરે ની.
માર પિચકારી અને કલર ચેન્જ જો લાવો, મારે એને બગાડવા જાવું એ.
લે હવે બગાડવા નથી જાવું બાપા, હવે હેઠી બેસ ને.
ના મારે જાવું છે, મેં તમને કીધું ને. લાવો માર પિચકારી કલર.
એ હારું
કેવી બગાડી નાખી પોદરા વાળી.
હાલે.
તમારે આવું હે?
ના ભાઈ, મારે કાંઈ આવવાનું નથી, મને પોદરે બાઈસ આવે.
આવું હોય તો હાલો મારે હારે ડોલ પેલ્યો.
ના ભાઈ ના, તું એકલી જા.
હા તો હું જાઉં.
લ્યો જોયું, હવાર હવારમાં ઉપર લીધી અને.
એટલે ઘોડા હેલ ને, હું કરે ઘરમાં ઘરમાં ઘૂ ઘૂ કરે હે.
હવે પણ હું રાણી નાખો હોવા.
હવે મોડું થઈ જાય છે, હેલ ને હવે.
હવે તમે મને પાવડર હરખો ન લગાવવા દીધો. લે
હવે પાવડર લગાવીને તાર ક્યાં જવું?
છોકરી જોવાને જવાનું
એટલે હા, જા દે હાલ મોટરસાયકલ.
વળી પાછા તમે ને તમે કયો છો ક્યાં જવું છે? લે
હા, પાછો હામરું લાખી તો પાછો નહીં કરે નહીં.
હા તો
હા, જા દે હાલ, હું કમાલ રાખી દઉં હો.
અત્યારે હું થોડીક ફેશન કરવી પડે.
હા, એ હાચી વાત બેટા,
આમ જો પાવડર બાવડર લગાવેલો હોય ને તો છોકરી છે ને ફટલાકન ગમાલ લે.
એ હાચી વાત. હા, ચાલુ કર પછી બે દઉં.
લે હાલ.
જા દે.
હા
તુલાડી ભાઈ તુલાડી. હે કડવી માં વીજી બાપા ની આવે. આય આય
એ ધુલાડી.
અલે પણ રે તો, અલે. એ ભૂરી, મારે છોકરી જોવા જવાનું ભલા માણી.
આ રહ્યો રહ્યો રહ્યો.
હે, ક્યાં કન જાવ?
હાલે તો એ બધું ન કહેવાનું ભલા માણી, આ બગાડી નાખ્યું.
હાલો પકડો.
એ ડોશી, એ વાત તો સાંભળ. એ મારા છોકરાનું હું જોવા જાઉં છું.
હા
એ ભલે જોવા જાતો હોય, આજ તો હેલા ધુલાડી.
હા, તુલાડી ભાઈ, તુલાડી ભાઈ, તુલાડી.
જો બાપા, હવે છોકરી મને ગમાડશે નહીં.
હવે હું છોડી જોવા જાય?
એ ધુલાડી ભાઈ ધુલાડી.
એ ભાઈ તુલાડી.
હવે તો રેવા દે, હવે તો બગાડી નાખ્યા તમે.
હાલો તમારે રમવા આવું એ અમાર ભેગું.
હવે હું આવે એ બાપા, હવે હું છોડી જોવા જાય
હા, હવે હું જાય બગાડી વારે હવે.
તો?
અરે ડોશી, એ ડોહો ક્યાં ગયો?
એ શું? લે માર ડુઆ હે જ નહીં, ઈ હાલે દુવરકા હાલીને ગયા હે 5 વાગ્યાના.
લે આ બટા જો, નકર હમણાં ડોહાને બગાડી આવત આપણે.
હવે હાલો હે ને ધુલાની રમવા વહી ગઈ.
હાલો હાલો.
હાલો એ ભૂરી, હવે તમે આમ નીકળો, હું હે ને બાઈક લેતો હારે.
હા, પણ મને બે હતા જાવ, આપણે બે જઈ.
ના ના ના, આમ હાલતા થઈ જાવ તમે.
હે યા, ધુલાડી ભાઈ તુલાડી, પુરાના માનો ધુલાડી, લાડી ભાઈ તુલાડી.
એ ભાઈ ધુલાડી, ઈ બુરાના માનો ધુલાડી, ધુલાડી ભાઈ.